ધ્રાંગધ્રા ખાતે નવરાત્રી મહોત્સવ અંતર્ગત ખેલૈયાઓ ત્રીજા નોરતે મન મૂકીને ગરબાની બોલાવી રમઝટ. રાજકીય આગેવાનો સહિત લોકો ઉપસ્થિત રહ્યા હતા. જેમ જેમ માતાજીના નવલા નોરતા એક પછી એક પૂર્ણ થતા જાય છે, ત્યારે નવલા નોરતામાં ખેલૈયાઓ મન મૂકીને માતાજીના ગરબાની રમઝટ બોલાવે છે. આજના આધુનિક યુગમાં ડીજેના તાલ તો ક્યાંક સુર સંગીતના તાલે તો ક્યાંક દેશી ઢોલ, તબલા અને મંજીરાના તાલે લોકો ગરબે રમી રહ્યા છે. ઝાલાવાડ પંથકમાં પણ ઠેર ઠેર નવરાત્રી મહોત્સવની સુંદર આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે પણ પાર્ટી પ્લોટમાં સુંદર રીતે નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે. નાના મોટા ખેલૈયાઓ ટ્રેડિશનલ પહેરવેશ સાથે મન મૂકીને ગરબે રમતા દ્રશ્યો મનમોહક બની ગયા હતા. નવરાત્રી મહોત્સવને માણવા ધ્રાંગધ્રાના રાજકીય આગેવાનો પણ ઉમટી પડ્યા હતા. માતાજીની આરતી, આરાધના અને શક્તિની ઉપાસનામાં હર કોઈ ભક્તિમય બની ગયા હતા અને સમગ્ર વાતાવરણ અંબા જય જગદંબાના નાદ જય જયકારથી ગુંજી ઉઠ્યું હતું. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.